બોલો શ્રી ઉમિયા માતની, ભારત માતા કી.
મને પણ મોદી સાહેબે કેન્દ્ર સરકારમાં પાણીની જવાબદારી આપી અને મેં પહેલું કામ જળ સંચય કરવા માટેનું શરૂ કર્યું. તમારા જાણ કર કે પાણીની અછત કેવી હોય તો સૌરાષ્ટ્રના લોકો સમજે તેમ મહેસાણાના લોકો પણ કે ઉત્તર ગુજરાતના લોકો પણ ખૂબ સારી રીતે સમજે છે. પણ આ તો આપણો ગોલ્ડન પીરિયડ ચાલે છે. મોદી સાહેબ છે ઉપર બેઠા અને ગુજરાતની દરેક વાતની જે ચિંતા કરે છે, એના કારણે આ દિવસોમાં જે પાણીની વ્યવસ્થા થશે, આવનારી કેટલી એ પેઢીઓ સુધી પાણીની જરૂરિયાત એ પૂરી કરવાની સક્ષમ બનવાની તરફ આ રાજ્યને મોદી સાહેબ લઈ જઈ રહ્યા છે, દેશને લઈ જઈ રહ્યા છે. સુરતના એક વર્ચ્યુઅલ કાર્યક્રમમાં મોદી સાહેબે કહ્યું હતું 6 સપ્ટેમ્બર 2024ના દિવસે કે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ અને કર્મભૂમિથી માતૃભૂમિમાં પાણી માટે યોગદાન આપવું જોઈએ. અમે મે સુધીમાં લગભગ 10 લાખ સ્ટ્રક્ચર બનાવવાનો ટાર્ગેટ રાખ્યો હતો, પણ અમે 35 લાખ સ્ટ્રક્ચર બનાવ્યા, જેમાં મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ નથી કર્યો. આટલો મોટો સહકાર, મોદી સાહેબ આહવાન કરે અને લોકો એનો જવાબ ના આપે ને સપોર્ટ ના કરે એવું ક્યારેય બન્યું નથી. ગુજરાતનું અને આ સુરતનું મોડલ આખા દેશે અપનાવ્યું. ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, આખા દેશના દરેક રાજ્યોની અંદર આવનારા 2-3 વર્ષની અંદર કોઈ પાણીની તકલીફ ન પડે એ પ્રકારની વ્યવસ્થા કરવા માટે આપણે જઈ રહ્યા છીએ મિત્રો. અને આપને જાણીને આનંદ થશે કે જે સિંધુ નદીનો કરાર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે રદ કરી નાખ્યો, એના કારણે જે વધારાનું પાણી મળશે એના કારણે કાશ્મીર, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન અને ગુજરાતમાં કચ્છ સુધી એ પાણી પહોંચવાનું છે. હવે બહેનો એના ગામમાં કે એના ઘરમાં આવતું પાણી એને આપેલી સરકારે કીટ એનાથી એ ચેક કરી શકે છે. સૌથી વધારે જે પાણીજન્ય રોગો થતા હતા એમાં ઘટાડો થયો છે. મોદી સાહેબ યુવાઓ માટે મહિલાઓ માટે, ખેડૂતો માટે, વિધવા બહેનો માટે, વિશ્વકર્મા ભાઈઓ માટે, માછીમાર ભાઈઓ માટે, દરેક સેક્ટરના લોકો માટે, સિનિયર સિટીઝન માટે અલગ અલગ યોજનાઓ બનાવીને એ યોજનાઓનો લાભ એમના સુધી પહોંચે એના માટેના સફળ પ્રયોગ કરીને એ પ્રયત્ન કરતા હોય છે. હવે વિશાળ સંખ્યામાં તમે હર્ષભાઈના સન્માનના કાર્યક્રમનું આયોજન કર્યું, એના માટે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.